તો સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં રાતકડી હનુમાન મંદિર પાસે આવેલા પાર્ટી પ્લોટમાં સમસ્ત કોળી સમાજનું સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સમાજના રાજકીય આગેવાનો, સરપંચો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહ્યા. સાથે હાલમાં જ ચાલી રહેલા ચુંવાડિયા અને તળપદા કોળી સમાજના મતભેદોને લઈને ચંદુભાઈ શિહોરાએ જણાવ્યું કે કોળી સમાજમાં કોઈપણ પ્રકારના મતભેદ નથી અને ભાજપ બહુમતીથી જીતશે.
વિવાદ ક્યાંય છે જ નહીં. આજે તળપદા સમાજના ધારાસભ્ય બે સાથે છે, માજી સાંસદ શંકરભાઈ વેગડ પણ સાથે છે. એમને બધાએ વિશ્વાસથી કીધું છે, પોતે પોતાના મત વિસ્તારની અંદર પ્રવાસ કરી રહ્યા છે, ખૂંદી રહ્યા છે પોતાનો મત વિસ્તાર, અને સમાજના દરેક આગેવાનોના પણ મને ફોન આવી રહ્યા છે કે તમે કોઈ જાતની ચિંતા ન કરો.
પણ એ વાતાવરણ દોડવાથી સમાજ અલગ પડવાનો નથી. અમે બધા ભાઈઓ છીએ, ભાઈઓ ક્યારેય અલગ નથી થવાના અને આ રાજના રાજનીતિ માટે ક્યારેય અલગ પણ કરી શકાય નહીં. એમના સ્વાર્થ માટે આ પ્રયત્નો કર્યા છે, પણ હું તમને કહું, સાતમી તારીખે આ જિલ્લાના મતદારો એમને જબર